હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો ઉત્તરાયણ એક એવો તહેવાર છે કે જ્યાં લોકો મન મૂકીને આકાશમાં રંગબેરંગી પતંગો ઉડાવતા હોય છે, પરંતુ ઘણીવાર પવન ના હોવાના કારણે પતંગ પ્રેમીઓ નિરાશ થઈ જતા હોય છે. ત્યારે આવા લોકોને હવે નિરાશ થવાની જરૂર નથી, કારણ કે સુરત જિલ્લાના બારડોલીના એક યુવકે એક એવો પતંગ બનાવ્યો છે કે જે વગર દોરીએ ચગી શકે છે. શું છે આ રિમોટ કંટ્રોલથી ઉડતું પતંગ અને તેની વિશેષતાઓ, આવો જાણીએ અમારા સંવાદદાતા અમીશ ચાવડાના વિશેષ અહેવાલમાં. ઉત્તરાયણનો પવિત્ર તહેવાર હોય અને આકાશમાં રંગબેરંગી પતંગો ના દેખાય એવું ક્યારેય બની શકે નહીં. ત્યારે ઉત્તરાયણના તહેવારમાં નાના બાળકોથી લઈ સૌ કોઈ પતંગ ઉડાવતા હોય છે, પરંતુ ઘણીવાર આકાશમાં પવન ના હોવાના કારણે પતંગબાજો નિરાશ પણ થઈ જતા હોય છે. ત્યારે હવે પતંગ ઉડાવવા માટે હવા કે દોરીની તમને જરૂર નથી મિત્રો. જ્યાં સુરત જિલ્લાના બારડોલીના એક યુવકે એક એવો પતંગ બનાવ્યો છે જે પવન વગર રિમોટ કંટ્રોલથી આકાશમાં ચગી શકે છે અને દોરી વગર આ પતંગ ઉડી પણ શકે છે. ત્યારે મહત્વનું છે કે મેદાન હોય, અગાસી હોય કે કોઈ પણ જગ્યાએથી આ પતંગ તમે તમારા હિસાબે તેને કંટ્રોલ કરી શકો છો. ત્યારે બારડોલીના યુવક હેતલ ગાંધીને પતંગનો ઘણો શોખ હતો, પરંતુ પવન ના હોવાના કારણે કોઈ વાર પતંગ ઉડતો ન હતો. તેથી તેમણે આ એન્ટિક પતંગ બનાવ્યો છે. શું છે તેની વિશેષતાઓ, આવો સાંભળીએ.
આ પતંગ જે બનાવ્યો છે, પતંગની વિશેષતા એ છે કે પતંગ તો તમે બધાએ ઘણા બધા જોયા હશે કે જે બધા પતંગો દોરી પર, દોરીના લીધે તમે ઉડાવી શકો, કે પવન ના હોય ત્યારે પતંગ તમે ના ઉડાવી શકો. તો આ પતંગ એવો છે કે જ્યારે તમે પવન હોય કે ના હોય એને તમે વગર દોરીએ તમે એને ઉડાવી શકો ને તે પણ તમારા મરજી મુજબ તમે એને ઉડાવી શકો છો. આ એક બહુ સિમ્પલ ટેકનોલોજી છે. જે રીતે પ્લેન, જે આપણા એરોપ્લેન જે રીતે ફ્લાય કરે છે, સેમ એ સિદ્ધાંત પર આપણો આ પતંગ ઉડે છે. પતંગની રેન્જ લગભગ 700 મીટરથી લઈને 1000 મીટર, એટલે રાઉન્ડ એબાઉટ રિમોટ કંટ્રોલની જે રેન્જ હોય છે એ રેન્જ તમારી પતંગની હોય છે. પણ પતંગમાં શું છે કે તમે એને જોઈ શકો ત્યાં સુધી એને તમે કંટ્રોલ કરી શકો તમે એને. ના, આમાં જીપીએસ સિસ્ટમ નથી, આ ટોટલ મેન્યુઅલ મોડ છે અને કોઈ પણ વ્યક્તિ આને ઉડાવી શકે. એટલો ઇઝી આ બનાવેલો છે પતંગ કે જે નોર્મલ વ્યક્તિ પણ આને એક બે વાર ટ્રાયલમાં આને ઉડાવી શકે આને.
મહત્વનું છે કે 2થી 3 વાર પ્રયાસ કર્યા પછી આ પતંગ બનાવવામાં આવ્યો છે અને જે 3000 સુધીના આ પતંગ મળે છે અને જેવી રિમોટની રેન્જ હોય એટલો આકાશમાં તમે આ પતંગને ઉડાવી શકો છો. ત્યારે ખાસ કરીને આ પતંગ બનાવવાની ટેકનોલોજીની ખાસિયત એ છે કે ઇલેક્ટ્રોનિક પતંગને ઉડાવ્યા બાદ તમે રિમોટ પરથી સ્ટેન્ડ બાય કરી દો તો પણ આ પતંગ તેની દિશામાં જ ઉડતો રહે છે. અને આ પતંગ બનાવનાર પોતે અલગ અલગ સાહસિક પ્રયત્નો કરી પોતાનું ડ્રોન બનાવ્યું હતું. જ્યાં થોડાક વર્ષો પહેલાં કોરોનાનો કપરો કાળ આવ્યો હતો તે સમયે પણ બ્લડને એક હોસ્પિટલથી બીજી હોસ્પિટલ લઈ જવા માટે આ યુવાન દ્વારા એક ડ્રોન બનાવવામાં આવ્યું હતું.
ત્યારે સુરત જિલ્લાના બારડોલીના યુવાન હેતલ ગાંધીનો આ પ્રયાસ ખરેખર વિજ્ઞાન અને ટેકનોલોજીનો ઉત્તમ ઉદાહરણ સાબિત થયું છે. અમીશ ચાવડા, ગુજરાત ન્યૂઝ, બારડોલી.